સુરત મહાનગરપાલિકા દ્વારા ટીબીના દર્દીઓને શોધી કાઢવા માટે ઘરે ઘરે જઈને સર્વેની કામગીરી હાથ ધરાઈ રહી છે. છ ડિસેમ્બરથી સત્તર ડિસેમ્બર દરમિયાન આ સર્વેની કામગીરી હાથ ધરાઈ છે.
સુરત મહાનગરપાલિકા દ્વારા ટીબીના દર્દીઓને શોધવાની તપાસ હાથ ધરાઈ છે, જેને લઈને સુરતમાં છ ડિસેમ્બરથી સત્તરમી ડિસેમ્બર દરમિયાન સર્વેની કામગીરી હાથ ધરાઈ છે. તે ડિંડોલી વિસ્તારમાં આશા વર્કરો અને ટીબી સ્ટાફ દ્વારા લોકોના ઘરે ઘરે જઈને સર્વે કરવામાં આવ્યું હતું. જે પણ વ્યક્તિના ટીબીના લક્ષણો જોવા મળે તો તેવા લોકોને સારવાર આપવામાં આવી રહી છે.
મારું નામ નીલેલ રોહિણી છે. હું ડિંડોલી હેલ્થ સેન્ટરમાં ટીબીએચવી તરીકે ફરજ બજાવું છું.
રોહિણીબેન, આજે આજે સર્વે કરવામાં આવ્યો છે, શું સર્વે શું છે અને કેટલા દિવસ સુધી સર્વેનું આ ચાલશે?
હાલમાં આખા સુરતમાં એસએમસી દ્વારા આશાઓ દ્વારા ટીબીનો સર્વે કરવામાં આવી રહ્યો છે, જે તારીખ છ બારથી લઈને સત્તર બાર સુધી ચાલુ છે. જેમાં ટી ઘરે ઘરે જઈને આશાઓ દ્વારા ઘરે ઘરે જઈને લોકોને ટીબીના લક્ષણો વિશે પૂછવામાં આવે છે, ટીબી અંગે માહિતી આપવામાં આવે છે અને ટીબીના લક્ષણોમાં જો બે અઠવાડિયાથી વધારે ખાંસી આવતી હોય, ઝીણો ઝીણો તાવ આવતો હોય, સાંજના સમયે પરસેવો થતો હોય, ભૂખ ના લાગતી હોય કે ઓછી લાગતી હોય અને વજન ઘટતું હોય, તો તેવા જે પણ લોકો સર્વેમાંથી મળી આવે તેમના ગળફાનો રિપોર્ટ અને એક્સરેનો રિપોર્ટ કરાવવામાં આવે છે. અને ત્યારબાદ જો તેમાં ટીબીનું નિદાન થાય તો એમને વહેલી તકે વહેલી તકે એમને સારવાર પર મૂકવામાં આવે છે.
જે આ સર્વેમાં કેટલા લોકો જોડાયા છે? આપણો સેન્ટર સુધી છે કે આખો સુરતમાં ચાલુ છે?
આ જે સર્વે છે એ દરેક હેલ્થ સેન્ટર વાઇઝ જે આશાઓ છે એના દ્વારા કરવામાં આવે છે, એટલે આખા પૂરા એસએમસીમાં હાલમાં ટીબીનો સર્વે ચાલી રહ્યો છે અને હાલમાં ટીબીના સર્વેમાં ઘણા બધા ટીબીના પેશન્ટ પણ મળી આવ્યા છે.
એ સામાન્ય નાગરિક જ મહિલા છે કે કોઈ આપણા સ્ટાફના જે સર્વે કરવાવાળા એ પણ આવ્યા છે કંઈક સંગતમાં?
આમાં ધારો કે જે ઘરે ઘરે જઈને સર્વે થાય છે તેમાં લક્ષણો જાણવામાં આવે છે અને લક્ષણો જો ટીબીના હોય એનો રિપોર્ટ કરવામાં આવે છે. એમાં જે અર્બન અર્બન ને સ્લમ વિસ્તાર હોય, જે ઝૂંપડપટ્ટીવાળા વિસ્તાર હોય, વધારે ગીચ વસ્તી હોય, એવામાંથી પેશન્ટ વધારે મળી આવતા હોય છે.
ટીબી મુક્ત સુરત મહાનગરપાલિકા આગળ વધી રહી છે, જેને લઈને ટીબી સર્વે હાથ ધરવામાં આવ્યું છે. અઝહર કુરેશી સાથે પ્રકાશવાળા.